સિવિલમાં સાતમું ત્વચાનું દાન મળ્યું છે. શહેરમાં મૃત દર્દીના ઘરે જઈ ડોક્ટરો દ્વારા સ્કિનનું દાન લઈને જરૂરિયાતમંદને મદદરૂપ થવાની શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી છે. ક્રિસમસની રજાઓની અસર ગિરનાર પર જોવા મળી રહી છે. રોપવેમાં ભીડ, ગિરનારમાં માનવ મહેરામણ જામ્યું છે. રેલવેની બુકિંગ સાઇટ અને એપ આજે ફરી ઠપ થતાં અનેક બુકિંગ અટકાયા છે. ટેકનિકલ ખામીને કારણે સર્વર ડાઉન થતાં લોકો ટિકિટ બુકિંગ કરી શકતા નથી. હાલ સર્વર માટેની કામગીરી હાથ ધરાઈ રહી છે. થોડા દિવસ પહેલા પણ ટેકનિકલ ખામીના લીધે સર્વર ડાઉન થતાં કલાકો સુધી બુકિંગ અટકી પડ્યું હતું. બગોદરા હાઈવે પર અકસ્માત. ભમાસરા ગામ નજીક અકસ્માત બાદ એક ટ્રકમાં ધડાકો થતાં કુલ ચાર ટ્રકોમાં આગ ફાટી નીકળી હતી. બે લોકોના મોત નીપજ્યા છે. 3 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી છે. વહેલી સવારે ટેન્કર અને આઈસર વચ્ચે અથડામણ થતાં આ અકસ્માત સર્જાયો હતો. પ્રિવિલોન બિલ્ડકોન એલએલપીના માલિક જયદીપ કોટકની ધરપકડ કરવામાં આવી છે. ઓપલ ઘુમા વિસ્તારમાં ખોટા એમઓયુ કરી બિલ્ડિંગ સાઇટના નામે કરોડો ચાઉ કરી જનાર જયદીપ કોટક ઝડપાયો છે. ઓખા જેટી પર દુર્ઘટના સર્જાઈ છે. કોસ્ટગાર્ડની જેટી બનાવવાની કામગીરી સમયે ક્રેન તૂટી હતી. કામગીરી દરમિયાન ક્રેન તૂટી જતા ત્રણ શ્રમિકો દટાયા છે. ઘટનામાં બે શ્રમિકના મોત નીપજ્યા હોવાની શંકા છે અને એક શ્રમિક પાણીમાં પડ્યો હોવાનું સામે આવી રહ્યું છે. સેમ કોન્સ્ટસ સાથે થયેલી ઘટનાના કારણે આઈસીસી દ્વારા વિરાટ કોહલીને તેની મેચ ફીના 20% દંડ ફટકારવામાં આવ્યો હતો. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.